ભાગવત દશમ સ્કંધનો પાંચમો અધ્યાય. તો કાલના અધ્યાયમાં આપણે શ્રવણ કર્યું કે કંસને જે માતા દુર્ગા છે, મતલબ ભગવાનની યોગમાયા, એને કહે છે કે તું મૂર્ખ છે, કારણ કે તારો જે કાળ છે એ કંઈક બીજે જન્મ લઈ ચૂક્યો છે. તો કંસને આ વાત સાંભળીને બહુ દુઃખ થાય છે અને દેવકીજી અને વસુદેવજીને બંનેને એમના ઘરે પાછા જવા દે છે અને એના મંત્રીઓ સાથે સભા કરીને એ ભગવાન વિષ્ણુનો નાશ કરવાનો નિશ્ચય કરે છે. તો હવે અહીંયા નંદગાંવમાં જે નંદ બાબા છે એની વિશે સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે જે નંદ બાબા છે એ બહુ ઉદાર છે, બહુ ચોખ્ખા હૃદયના છે, એની અંદર કોઈ દ્વેષ ભાવના કે એવું કાંઈ નથી. અને એમને જે પુત્રો થયા હતા બલરામ અને કૃષ્ણ, એ બેના જે જન્મ થયો હમણાં, તો એમનાથી એને બહુ જ પ્રસન્નતા થાય છે અને એક ઉત્સવ બનાવવા માંગે છે. તો એ ફટાફટ તે સ્નાન કરી અને સોનાના અલંકારો ધારણ કરી લે છે. નવો ખેંચ, નવી ધોતી અને બધું જ, માથે પાગ, બધું જ પહેરીને તૈયાર થઈ જાય છે. પછી નંદ મહારાજ બ્રાહ્મણોને અલંકૃત ગાયો, અલંકૃત બે લાખ ગાયો, પછી જે વિવિધ સોના મહોરો હોય, પછી અલંકારો હોય, એ અલગ અલગ વસ્તુ દાન કરે છે. પછી સાત તલના પર્વતો પણ દાન કરે છે. સુખદેવ ગોસ્વામીજી કહે છે કે દાન કરવાથી શારીરિક મનની શુદ્ધિ થાય છે. સુત, મગજ અને બંદીજન આ ત્રણ જે બ્રાહ્મણો છે એ વિવિધ પ્રકારના શુભ વાક્યો અને આશીર્વાદ આપવા લાગ્યા. અને બધા જ તે આખા જે નંદગાંવમાં જેટલા પણ ઘર હતા તો એના જે બહારના વાડા હોય અને એના જે ઘરના દરવાજા હોય ત્યાં ફૂલના હાર, ધ્વજ પતાકા, મતલબ ધ્વજ પતાકા મતલબ અલગ અલગ કલરના ઝંડાઓ, તો એ બધા જે ગોપવાળો હતા એણે આખું નંદગાંવ સજાવી દીધું. અને જે ગોપબાળો છે એ પણ સ્નાન કરી નવા વસ્ત્ર પહેરીને દુંદુભીઓ વગાડે છે, કોક ઢોલકી વગાડે છે, કોક શરણાઈ વગાડે છે, અલગ અલગ બધું વસ્તુ વગાડતા વગાડતા લાવે છે. હાથમાં બધાના જ હાથમાં અલગ અલગ પ્રકારની જેને જે મતલબ અંદરથી ભાવ હોય એ ભાવ લઈને પોતપોતાની ભેટ લાવે છે ભગવાન માટે.
અને બધા જ તે એકદમ દોડી દોડીને આવે છે નંદ ભવનમાં. જે બધા ગોપવાળો છે એ પોતપોતાની જે ગાય છે, વાછડા છે, બળદ છે, નાની નાની વાછડીઓ છે, એના ઉપર ચંદન, હળદર અને ઘીનો જે લેપ બનાવે અને અને ગાયો ઉપર છાપા મારે છે. તો ક્યારેક એ જે લેપથી કોઈ મોરપંખ બનાવે છે, કોઈ હાથના થાપા મારે છે, કોઈ આખા શિંગડા રંગી દે છે, કોઈ આખી ગાયને રંગી દે છે. તો ખાલી એ લોકો નથી શૃંગાર કરતા પોતાને, એ ગાયને પણ શૃંગાર કરે છે. ઇવન કે આખા જે નંદ ભવન છે એનો તે શૃંગાર કર્યો હતો ફૂલથી, તેજપતાકાથી અને બધા. અને આ બાજુ ગોપીઓને ખબર પડે છે કે યશોદા માતાજીને ત્યાં પુત્રનો જન્મ થયો છે, તો એ પણ એના જે બહુમૂલ્ય વસ્ત્રો છે એ પહેરી લે છે, સુંદર સુંદર આભૂષણો. ગોપીઓએ એમના કાનમાં જે કુંડળ હોય એ અલગ અલગ પ્રકારના બધી ગોપીઓ કુંડળ પહેરે છે અને જે ફૂલની વેણ નાખે છે માથામાં અને અલગ અલગ પ્રકારે એના આખા શરીરને સજાવે છે અને પછી દોડતી દોડતી નંદ ભવનમાં પહોંચે છે. તો જે સુખદેવ ગોસ્વામીજી છે એ પરીક્ષિત મહારાજને કહે છે કે જ્યારે દોડે છે તો એનું એટલું ભારી શરીર, એમાં એને ફૂલની વેણો નાખેલી હોય, જે અલગ અલગ પ્રકારના ચમકતા કંકણો હોય, એના હાર પહેરેલા છે, હાથમાં પહેરેલા છે, પગમાં પહેરેલા છે, તો એ પણ વિખાઈ નીચે પડે છે, એ ફૂલની વેણો પણ નીચે પડે છે. તો ગોપી એટલી બધી હતી કે જે રસ્તો છે એ રસ્તા ઉપર એ કંકણ અને ફૂલ જ દેખાતા હતા. પછી એ દોડતી દોડતી પહોંચે છે નંદ ભવનમાં અને નંદ ભવનમાં પહોંચીને જ્યારે ભગવાનને જોવે છે તો ગોપીઓ તો ગોપીઓ આશીર્વચન ચાલુ કરી દે છે કે આ ચિરંજીવી બને, આ મહાયોદ્ધા બને, આ તો બહુ સારો લાગે છે અને અલગ અલગ પ્રકારના વખાણ પણ કરે છે, કોઈક આશીર્વાદ આપે છે. સુખદેવ ગોસ્વામીજી કહે છે કે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ છે, તો જન્મ મહોત્સવ તો બહુ મોટો જ હોવો જોઈએ. તો જે બધા ગોપબાળો છે જેટલું દૂધ હતું, આજે દૂધ કોઈને મતલબ આપવાનું નહોતું, નહોતું વેચવાનું કોઈ જગ્યાએ નહીં, તો બધા જ તે ભગવાન કૃષ્ણ માટે દૂધ લઈને આવે છે. તો નંદ બાબાને કીધું કે આ દૂધ અમે લલ્લા આટલું લાવ્યા છે, કૃષ્ણ ભગવાનનો જન્મ થયો તો બધા દૂધ તો લાવવાના છે, સ્વાભાવિક વાત છે. તો જે નંદ મહારાજ છે એ એમ કહે છે કે પણ આ ના તો એક દિવસનું બાળક એ નથી એમ, તો આ આટલું બધું દૂધ તમે લાવ્યા છો કઈ રીતના પીશે? કે એ અમે નથી જાણતા, પણ આ હવે તમારે રાખવાનું છે એમ. તો કે પણ નંદ મહારાજ કહે છે પણ આ તો એક જ દિવસનો બાળક છે, આ આટલું બધું દૂધ ન પી શકે. તો બધા જે માટલા છે દૂધના એ આખા નંદ ભવનમાં ફોડે છે.
તો કહે છે કે આટલું બધું દૂધ ભરાઈ ગયું હતું, દૂધ દહીં માખણ, કે એ નંદ ભવનમાં જે પાણી જવાનો બહારનો દ્વાર હોય આખો બંધ કરી દીધો અને કમર કમર સુધી દૂધ ભરાઈ ગયું હતું. પછી નંદ બાબાને ખેંચે છે અને બધા દૂધથી આખા જે સમુદ્ર મંથન જેમ થયું હતું એમ નંદ બાબાને ખેંચ નાખીને અને થોડી વાર આમ ખેંચે છે, થોડી વાર આ બાજુ ખેંચે છે, પછી એકબીજા પર માખણ લગાડે છે અને ઘણી બધી વસ્તુઓ કરે છે. અને પછી આયા આ રીતના જે નંદ ઉત્સવ છે એ ખૂબ જ બધા મજાથી નંદ ઉત્સવ બનાવે છે. અને પછી નંદ ઉત્સવ પૂરો થાય એટલે થોડા દિવસ પૂરતો આખો જે નંદગાંવ છે એનું જે રક્ષણનો જે કારભાર છે એ બે ત્રણ ગોવાળો છે એમને સોંપીને નંદ મહારાજ જે કંસનો કર છે, વાર્ષિક કર, એ પૂરો કરવા મથુરા જાય છે. તો એ મથુરા પહોંચે છે અને વસુદેવજીને ખબર પડે છે કે કંસને જે કર છે વસૂલી દીધો છે નંદ બાબાએ, તો એમને મળવાની ઈચ્છા કરે છે. જ્યાં નંદ બાબા છે એ જ્યાં રોકાણા હોય ત્યાં વસુદેવજી જાય છે. તો વસુદેવજી જેવા રૂમની અંદર પ્રવેશ કરે છે એવા જ નંદ બાબાને એમ થઈ જાય છે કે હવે મને પ્રાણ આવ્યા, કે મેં હવે મારા ભાઈને પહેલી વાર જોયો એમ, મતલબ આમ અલગ જ ઉત્સાહ હતો. તો બે ગળે મળે છે અને ખૂબ સારી વાતો કરે છે. પછી વસુદેવજી નંદ બાબાને કહે છે કે એમ તો આપણે બે મળ્યા એ બહુ મોટી વાત છે, કારણ કે અત્યારના સમયમાં સગા સંબંધી પણ સાથે નથી રહી શકતા, એમ એમને રહેવું છે છતાં પણ સાથે નથી રહી શકતા, તો આપણે બે મળ્યા એ બહુ મોટી વાત છે. પછી જે નંદ બાબા એટલે વસુદેવજી છે એમનું મન હતું એમના પુત્રમાં, મતલબ પુત્ર સ્નેહ તો હોય જ, કારણ કે એના બધા પુત્રને કંસે મારી નાખ્યા હતા. કારણ કે બલરામજીનું સંકર્ષણ થયું હતું રોહિણીજીના ગર્ભમાં, તો નંદ બાબાને ખબર હતી આ વાતની. તો નંદ બાબાને પૂછે છે કે એ જે રોહિણીજીના, મતલબ એ તો હવે તમને જ માતા અને પિતા કહેતો હશે, તો એ કેમ છે એમ? તો નંદ બાબા કહે છે કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એ બધા જ બહુ ખુશી ખુશી રહે છે અને શાંતિથી રહે છે એમ. નંદ બાબાજી કહે છે કે સુખ દુઃખ એ ભાગ્ય ઉપર છે, કે તમારું જે ભાગ્ય છે, તમારે આજ આ વસ્તુ લેવી છે, તમારા ભાગ્ય છે તો જ તમને મળવાની છે, બાકી ગમે એટલો પ્રયાસ કરશો આવેલી પણ જતી રહેશે. એટલે જે વસ્તુ આપણને મળે છે કાં તો એમાં આપણા ભાગ્ય છે અને કાં તો એ આપણું કર્મ છે. ભાગ્ય વિના આપણને કોઈ વસ્તુ નથી મળતી. ભાગ્ય હોય તો જ સુખ મળે અને ભાગ્ય હોય તો જ દુઃખ મળે. એટલે એ વસ્તુ જે માણસ જાણી લે ને એને કોઈ દી સુખ દુઃખના આ જે બંધન છે સુખ દુઃખનું એમાં નથી ફરવું પડતું, કારણ કે સુખ દુઃખ એ ભાગ્ય ઉપર આપણું નિર્મિત છે, કર્મ ઉપર નિર્મિત છે.
પછી વસુદેવજી નંદ બાબાને કહે છે કે હવે તો તમે તમારો વાર્ષિક જે કર છે એ પણ તમે કંસને આપી દીધો છે, આપણે બે મળી પણ લીધું છે, તો તમે તમારે હવે અહીંયા મથુરામાં વધારે ન રોકાવવું જોઈએ, કારણ કે ગોકુળમાં હવે અત્યારે બહુ ઉત્પાત થઈ રહ્યા છે. તો આટલું સાંભળી જે નંદ બાબા છે, જે એની સાથે ગોપ ગોપાલો આવ્યા હતા, એની સાથે બળદગાડામાં પાછા ગોકુળ રવાના થાય છે. તો હવે આગળ શું થયું એ આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.